હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો, તો કેમ છો? મજામાં ને? તો મજામાં થઈશો. તો જય માતાજી બધાને. તો આજ જો આપણે દિવાળીના નવ દિવસ બાકી રહી ગયા છે ને આજ સવાર સવારમાં વીડિયો ચાલુ કરી દીધો છે. મારા બાજુ ટિફિન ભરે છે, એમને જવાનું છે દાડીએ, અને ભારતી અહીંયા બાટલો ભરે છે. બહાર ઊભો રહી ગયો. ક્યાં જવાનું તાર? બાને મૂકવા જવાનું છે. અને અહીંયા જો આપણી ગાડી પડી છે, આપણે ગાડીને ગાભો મારવાનો છે ને, હે ને? હાલો ગાભો મારી દો. હાલો કે હું મારી દઉં? આજ અક્ષય પહેલા પહેલા ગાભો મારે છે ગાડીને, એ મોરી જ બેવે છે ગાભામાં. અને આ જો કોથળીને એવું બધું તૈયાર કરી લીધું છે. અને આયા દાડિયાવાળા ભારતી તૈયાર થઈ ગઈ છે નિશાળ જવા. ટિફિન ભરી લીધું છે એમનું. તો ચાલો એમને મૂકવા જવાનું છે. આપણે નકશે ગાભો મારી દીધો છે ગાડીને, મારી દીધો ને ગાભો. તો દિવાળીની નજીક આવી રહી છે ને બધાએ કામ કરવા માંડ્યા છે. ખૂબ તૈયારી ચાલુ છે દિવાળીની. લાઇટ બાઇટ બધી લાવી નાખી છે અને દીવા બીવા બધું કરવાનું છે. તો ચાલો હવે વિડીયોમાં રજા આપો અમને.